હરીભાઈ, એ હરીભાઈ, એ લાવ બે હજાર રૂપિયા હાડો.
હે ભૂપતજી આવો.
હો આયા, પૈસા લાવો પૈસા.
અરે પૈસા તો આલ્યો ભલા આદમી, શાંતિ તો રાખો.
હા મારે મોડું થાય છે, જલ્દી હાલો, મારે બહાર જવું છે.
હું શું કઉ છું, બે દાડા પછી પૈસા આલું.
હા એ હરીભાઈ, તમને શરમ આવે છે ભલા આદમી?
ચમ?
આજનો વાયદો હતો.
અરે આજનો વાયદો હતો, મને ખબર છે, હું ભૂલી નહીં ગયો. પણ ભૂપતજી આમાં કેવું છે ખબર છે, મારે ડેરીનો પગાર નહીં થયો.
હા ઓ તારે આખા ગામમાં બધાના પગાર થઈ ગયા, અને તમને એકલા મંત્રીએ પગાર નહીં આલ્યો હોય.
અરે હમુરદો નવસો રૂપિયા પગાર આવ્યો છે. અરે નવસો રૂપિયા ઘર હેડતું છે કેજો. અને એમાં મારે તમારા બે હજાર રૂપિયા કેવી રીતે આલવા? એટલે બે દાડા તમે ટકી દો, બે દાડા પછી હું તમારા પૈસા તમને આલી દેયો.
એટલે તમારે બે ભેવ નહીં દોવા દેતી?
ઓછું દોવા જઈશ, ઘરનું નેટ નેટ પૂરું થાય છે.
હા
અરે દૂધ પીવા ઘેર નહીં રાખતો હું તો.
ઓ તારે અરે ભાઈ, તમે શરમ આપી જોવે, લ્યા શરમ આપી જોવે.
અરે શરમની વાત કરો ભૂપતજી, અરે શરમ તો મને હજ વગરની આવે છે. ઢોકળી પાણી લઈને મરી જવું એવું થાય છે. તમે બે હજાર રૂપિયા માટે થઈને મારા ઘેર કાયમ ધક્કા ખો છો અને હું તમને કાયમ વાયદા બતાવું છું. અરે હજ વગરની શરમ આવે છે મને.
વાત સાચી હોય, એક્ટિંગ તો તમારાથી શીખાય, તમારાથી શીખાય એક્ટિંગ.
અરે એક્ટિંગ નહીં કરતો ભાઈ, જે હકીકત છે એ કહું છું હું તો.
અરે ભાઈ, તમે ભૂલો છો કે મેં તમને પૈસા કેવા ટાઈમે આલ્યા હતા? અલ્યા મારા છોકરાના યુવા મેં તમને પૈસા આલ્યા હતા, એ વખતે તમારે મને પૈસા આલો હોય, હોમાં મેં તમને પૈસા આલ્યા હતા.
અરે ભૂપતજી મને ખબર છે, હું તમારા ગણ ભૂલી નહીં ગયો.
હરીભાઈ એક વાત કહું, તમે ચોય ના ચાલો લ્યા, તમારો વ્યવહાર નહીં, તમે વ્યવહારના બુઠ્ઠા છો.
અરે વ્યવહારનો બુઠ્ઠો નહીં હું ભૂપતજી, હાલ મારી પરિસ્થિતિ મંદી છે થોડી.
અરે વ્યવહાર તો કેવો જોવે, કોકના જોડેથી પચીસ હજાર રૂપિયા લીધા હોય ને અને હોમેલાને કીધું હોય ને કે તને દસ તારીખે આલ્યો તો દસ તારીખે આપણે ખુદ ચોક વેચાઈ જાવ, પણ એના પૈસા પૂરા પાડવા પડે, એને વ્યવહાર કહેવાય.
આ તો શનિવાર થયો છે ને, રવિવાર ને સોમવારે, સોમવારે હોજે છ વાગે તમારા પૈસા તમને મળી જાય. બસ આ મારી જબન છે.
એ આ ચોથી વખત હારી જબન આવે છે. હા
તો પાંચમી વખત વિશ્વાસ કરી લ્યો.
સોમવાર કોઈ ને હું તમને બે દાડા આલું છું અને ત્રીજા દાડા હું પૈસા લેવા આવીને ઉભો રહ્યો અને હલકાર મજા નહીં આવે પછી.
અરે ભૂપતજી, એટલે ભલા આદમી પૈસા માટે થઈ વ્યવહાર ના બગાડાય. આપણો વ્યવહાર કેવો છે કેજો.
મારી વાત સાંભળો, હું કેવો મોણો છું ખબર છે? તમારો વ્યવહાર સોફેર આખા ગામમાં સાવો કરી દેવું. હા, કોક તમને પચીસ રૂપિયા આલતું છે તો હું બંધ કરાયો
અરે ભલા આદમી તમે તો કાઠું બહુ લગાડો છો યાર.
અને કહી દે બધે કે લા હરિયાન કોઈ રૂપિયા ના આલતા, એનો વ્યવહાર કોઈ નહીં, ઓવે કોઈના પૈસા પાછા નહીં આલતો. અને મારા બે હજાર રૂપિયા પછી હું જતા કર્યું.
અરે ના ના, જતા થોડા કરો, કોઈ મફત આવી છે પૈસા વાત કરો તે તમારા પૈસા હું તમને ના દે બસ.
એટલે એમ તો કઈ જતા નહીં કરું બસ, તો કહું છું ખાલી બે દાડા આલું છું, બે દાડા.
મારે હા બે દાડા, બે દાડા પૈસા મળી જાય.
હા હા, છોકરું રાખો છો ને પણ મને મારા પૈસા આલી દેજો.
સારું. આહા, અલ્યા તારી આ તો હવે આબરૂ ઉપર વાત આવી છે. હવે શું કરવાનું મારે? ના કે આરો આખા ગામમાં વગાવશે મને.
આ જો કા મોટી મોટી પાઘડીઓ બોધી બોધીને ફરવું છે અને કોઈનો રૂપિયો આલવો નહીં.
અલ્યા મોટી પાઘડી બોતી તો તમે ફરો છો, કની વાત કરો છો?
વાઘુજી, અત્યારે મારું મગજ ઠેકાણા નહીં હો.
કેમ
આર્યો કે પેલો હરિયો હરિયો આપણો,
તે શું કર્યું હરીએ?
અરે મારા બે હજાર રૂપિયા દાબીને બેહી ગયો છે.
નહીં હાલતો એમ?
હા
ખરેખર ભૂપતજી, મારે તો નિયમ જ છે કે ગમે એવો હોય વાર તહેવાર, પણ પૈસાનો હાથો રખાય વ્યવહાર.
સાચી વાત છે વાઘુજી, ખરેખર તમારા જેવા દારૂડિયાના પૈસા આલ્યા હોય ને તો ટાઈમસર પાછા આવી જાય, પણ આ હરિયા જેવા જે મોટું મોટું નોમ હોય ને એ કોઈ પૈસા પાછા નહીં આલતા.
હું ખરેખર તમને એક વાત કહું, આજ માર જોડે પૈસા નહીં, બરોબર?
હા
આપણે પીધો નહીં.
સાચું.
કાલ વીસ રૂપિયા એક જણા જોડે પીવાના લીધા હતા નહીં, તે પહેલા વીસ રૂપિયા લીધા.
અરે વાઘુજી, તમારી તો વાત જ ના થાય, પણ એક વાત કહું, જીવનમાં કોઈ દાડો હરિયાના પૈસા ના આલતા.
તાણી આપણે તો સવાલ જ પેદા નહીં થતો ને, આપણા જોડે તો પૈસા સીએ નહીં કે આપણે આલશે નહીં.
આ તો તમે નહીં મોનો, મેં આના ચેવા ટાઈમે પૈસા આલ્યા હતા ખબર છે?
હા, કેવા ટાઈમ?
મારા છોકરાના વિવાહના દાડે.
હા લ્યો, હા હવે શું કહેવાનું?
કોઈ આલે?
એટલે એને ટેકો કરવો પડે તાણી. એની જગ્યાએ તમે બે હજાર આલ્યા અને નહીં હાલતો એમ?
આલ્યા જ કે તને આલ્યા જ કે નહીં આલતો પાછા.
કોને તો ખરેખર એના કાતરા ડોહાનું નામ ખોયું.
એના ડોહાનું નામ તો કહીએ ખોઈ રહ્યો છે આર્યો.
શું કરવાનું?
પણ વાઘુજી, જીવનમાં મને પૈસા ના આલતા હો.
હા, ના ના કદી ના આલું ને.
હું જઉં હો.
લાવજો વીસ રૂપિયા પડ્યા હોય તો.
અરે વાઘુજી, પાકીટ ઘેર મેલીને આવ્યો છું, આના એ ઉઘરાણી ગયો તો હું, નકે નાના પાડો હું.
અલ્યા સારું હેડો. ના ના
હાય.
ભૂમતા કાકા, ઓ ભૂમતા કાકા,
અહીંયા કોણ છે?
હું શું?
અહીંયા હરીભાઈ, બોલો બોલો, શું હતું?
ઓય થોડું કોમ પડ્યું તું.
કોણ?
ઓય
હરીભાઈ, હાલ તો હપ્પુ છો, નરવો નહીં, ખરેખર થાચી રહ્યું છું મજૂરી કર્યા.
ના ના, તમને મજૂરી કરવા નહીં લઈ જવા, બીજું કામ હતું, જરૂર પડી છે થોડી.
અને તાઈ શું કામ છે બીજું? શેની જરૂર?
ના ના પાડતા હો, બહુ આશા લઈને આવ્યો છું.
એટલે પણ શું આશા લઈને આવ્યા છો?
બે હજાર રૂપિયા ઉછીના જોયું છે.
બે હજાર રૂપિયા?
ઓય
અરે હરીભાઈ,
જો ભૂમતા કાકા, ના ના પાડતા હો, મારે કોઈ વાપરવા નહીં. પેલો ભૂપતજી મારું લોહી પી જશે. એ બે હજાર રૂપિયા મારા જોડે માગે છે, એના બે હજાર રૂપિયા મારે એને આલવા છે. ના ના પાડતા હો.
એવું
ઓવે અરે યાર, છોકરા યુવાન હતા તાણી મેં એના જોડેથી બે હજાર રૂપિયા ઉછીના લીધા હતા, તારના હજુ સુધી માજે જશે મારા જોડે.
એ તો હું સમજી ગયો, હું સમજી ગયો. પણ હરીભાઈ, ખરેખર સમય બદલાતે વાર નહીં થતી અને સમય હંગાત માણસો બદલાતે વાર નહીં થતી. મારા પાસે તો પૈસા નહીં, પણ આ મોટા માથાળો તમારો મોટા મોટો એક ઉપકાર ભૂલી ગયો છે લ્યા. આખા ગામમાં એને કોઈ ઉધાર ના હાલતું અને તમારા ગલેથી એનો ઉધાર લઈ જાતો. ખરેખર એને શરમ આપી દો, એ શરમ આપી દો. એ
અરે વાહ ભૂમતા કાકા વાહ, શું મુદ્દાની વાત કરી છે લ્યા તમે?
એ કેમ મને તેડી લીધો? મેં કોઈ જ્ઞાનની તો વાત કરી નહીં.
અરે ભૂમતા કાકા, તમે જ્ઞાનની વાત નહીં કરી પણ વ્યવહારની વાત કરી છે વાયકણ.
હે હે એવું એટલે
ઓવે આ ભૂપતજી મારા ગલ્લે આવતા, મારા ગલ્લેથી ઉધારે લેતા અને હજુ સુધી ભૂપતજીના પૈસા મારા અહીંયા બાકી છે.
એવું
ઓવે હવે હું જાયો મારા ગલ્લે, ગલ્લો ખોલી અને ચોપડો ચેક કર્યો, ભૂપતજીના કેટલા પૈસા બાકી છે એ ચેક કર્યો. હું
બરાબર. તો ભૂપતજી તમારા અહીંયા આયા હતા, તમે ભૂપતજી ને અહીંયા ગયા હતા?
મારા ઘેર આયા હતા એના.
તો પછી ચોપડો ચેક કરીને તમે અહીંયાના ઘેર જો હવે.
અરે એના ઘેર જાય ને એનો સવાલ હું એને પાછો આવ્યો.
બસ બસ.
મને શું કીધું ખબર છે?
હે
વ્યવહારનો મુઠ્ઠો કીધો મન.
એવું એમ?
ઓવે ભૂમતા કાકા, આ સવાલ આર પાર નીકળી ગયો છે આજ તો.
નીકળી જાય ભાઈ, નીકળી જાય.
અહીં શું કીધું ખબર છે?
હે
કે હરિયા, આખા ગામમાં તને સાવો કરું, આખા ગામમાં તારો વ્યવહાર તોડવરાવું હું.
હવે તમે કરો એને સાવો.
અરે જોવો ખાલી તમે હવે એની શું હાલત લાવશું હું.
ના ના, હાજુ હાજુ.
હરીભાઈ જો જતા એટલે કોમ છે મારે, એટલે ઉભા રહો કે મુદ્દાની વાત છે.
હા થોડો કામ થઈ ગયો તો મારે અત્યારે કામ છે. અરે શું છે?
હું કહું છું
જે કહેવું ફટાફટ કહો, મારા પાસે ટાઈમ નહીં.
એટલે ટાઈમ તો અત્યારે કના જોડે છે આ દુનિયામાં, કહેજો કોઈના જોડે ટાઈમ નહીં.
આ તો મારા જોડે હમુરદો ટાઈમ નહીં, મને જવા દો હેડો.
સારું લાવજો વીસ રૂપિયા, હમણાં કલાક ચીડ પાછા આલું.
તમારું ભલું થાય તમારું. અલ્યા શરમ નહીં આવતી લ્યા?
કેમ
હે માગવા હોય તો બે હજાર માગો, વીસ હજાર માગો, બે લાખ રૂપિયા માગો, કોઈની કોઈની વીસ રૂપિયા આટલી જ ઓકાત છે તમારી.
હવે હરીભાઈ જેવો મોણા હોય એટલા પૈસા માંગવા પડે. બે લાખ માંગો તો તમે આલશો મન?
અમે તો બે લાખની પોટલી આવે છે, ખાલી વીસ રૂપિયાની જ આવે છે. કે તમે મારા જોડે વીસ રૂપિયા માગો છો એના કરતી હોય કે રોડ પર ભીખ માગવા બેસી જો તે ગમે તે હેડે જતા વીસ રૂપિયા દે તમને.
અરે પૈસા હાલવા હોય તો હાલો, વધારે ના બોલો નકર પછી.
અરે વધારે નહીં બોલતો, સાચું બોલું છું વાઘુજી, તમારા જોડે લાખો રૂપિયા છે પણ તમને ખબર નહીં લ્યા. અમે દારૂ પી પીને તમારું શરીર ફેલ થઈ ગયું છે, એક આધી કિડની વેચી મારો કે ઘણા રૂપિયા આવી જાય.
એ તેરે નામ કા કુત્તા પાલુ મૂર્ખા, દારૂ પીવાથી લીવર બગડે, કિડની ના બગડે. ઓએ અને તું એ ભિખારી જ છી લે.
એ
આ તો મારી ભૂલ થઈ ગઈ, તારા જોડે પૈસા માંગ્યા, નકે તારે પૈસા હાલવાની તાકાત હોત તો ભૂપતજીને તું બે હજાર ના હાલ દોત. હા ખરેખર તે તો તારા કાતરાબાનું નામ ખોયું લ્યા.
એ વધનું બોલવા નહીં આવતું હો તારે.
એટલે વધુ બોલવાની ચો પથારી ફેવરી છે ખરેખર. તું તો આ સુગલું બોધીને ફરે નહીં જ, બાકી વ્યવહાર નો તો હાવ બુઠ્ઠો છે માય કાંગલી.
હું વ્યવહાર તો બુઠ્ઠો નહીં લ્યા,
પેલા ધણીએ એના છોકરાના વિવમ તને પૈસા આલ્યા તા ભિખારી, તોય તારે હાલવાની તાકાત નહીં લ્યા. તો તું ટેકો તો શું કરે? આ તો ખાલી તારી મશ્કરી કરતો તો.
મેં પૈસા આલવાની ના નહીં પાડી અમે.
પછી શેગડા ના હોય ના પાડવાનો.
બસ હવે તું તારા રસ્તે થઈ જા.
હા તે હું તો મારા રસ્તે જ જઉં છું. લે આ તો વીસ રૂપિયા માજ્યા તો વળી મોટા થઈ ગયા ભિખારી હેડવાથી.
બસ હવે એ ભિખારી નાખો લ્યા.
ઓવે
આહા, આ મોટા માથાળા જેવું કીધું તો એવું જ થયું હો. ઓને આખા ગામમાં કહેવાનું ચાલુ કરી નાખ્યું છે. પણ ના, હવે હું મારો ગલ્લો ખોલ્યો અને એમાંથી ચોપડો કાઢ્યો, આ નાનું નોમું ચેક કર્યો. હું પડ્યો છે, ચોપડો પડ્યો છે. મોટા માથાળા, હવે હું ઈટને જવાબ પથ્થર થી આલ્યો જો ખાલી તું. ખરેખર મારા ગલ્લાની આવી હાલત જોઈને મારા કાકાની મને એક વાત યાદ આવી. મારા કાકો મને મરતા મરતા કહેતા ગયા હતા કે બેટા હરી, ભિખારી થવું હોય તો ગલ્લો કરજો. પણ મેં મારા કાકાની વાત ના માની અને ગલ્લો કર્યો. છેવટે ભિખારી થયો, ગલ્લો બંધ કર્યો મેં. ચોઈ ગયા ભૂપતજી, ચોઈ ગયા. આહા, ભૂપતજીના પચીસો બાકી. વાહ તારી, અરે મારા જોડે માગી છે બે હજાર અને હું એના જોડે માગું છું પચીસો રૂપિયા, તો હોમાય પાંચસો રૂપિયા મારે લેવાના નીકળ્યા હોય એના જોડેથી. હવે ચો દાહો તમે?
એ હરીબા, અલ્યા તમારા બા તો આબરૂ વાળા હતા, તમે શું કરવા આબરૂ કાઢવા બેઠા છો?
હા,
ઈવની
વાહ તારી, એટલે મેં શું આબરૂ કાઢી છે?
કાઢી જ કે તાણી લ્યા. હવે હું બચી રાખ્યું છે તમે?
અરે પણ શાની વાત કરી છે તું?
હરીભાઈ, પેલા ભૂપતજી આખા ગામમાં કહેતા ફરી છે કે હરીભાઈ મારા પૈસા નહીં આલતા, ઈવના પૈસા આલ દો એટલે તમે.
પૈસા મારે હાલવાના છે ને? હા, પૈસા મારે હાલવાના છે ને?
હા, તમે જ આલશો તાણ હું આલ્યો.
હા, તે મોબાઈલ દેવા તમારે પંચાયત કરવા નહીં આવતી લ્યા.
પણ હરીભાઈ કોકના પૈસા હાલ દેવા પડે.
તમને છે વાતો કરવાની મજા આવે છે, બીજું કોઈ નહીં લ્યા.
હરીભાઈ મજા કોઈ આવતી નહીં. આ તો ભૂપતજીએ મને કીધું એટલે મેં તમને વાત કરી.
આ તે ભૂપતજીની વાત સાંભળીને તમે ઉડ્યા આયા. હજી મારી વાત તમને ખબર છે?
હું હું
હે, આ ભૂપતજી જોડે હું પચીસો રૂપિયા માંગુ છું.
પચીસો રૂપિયા?
ઓવે, મારા ગલ્લા વખત ના આ એનું નોમું જોવા લ્યા.
હવે હરીભાઈ પૈસા ના કહેવાય લ્યા. અને ભૂપતજી જે તમારા જોડે પૈસા માગે છે ને એ તો વ્યવહાર ના કહેવાય.
એ બધું તમારે કહેવા નહીં આવતું મને.
લઈ રહ્યો તને જો.
અમે વાત ફાઇનલ કરી નાખશે જે છે.
અને અંદર કરવા ગયા તા, ગલ્લો હળી ગયો છે, આડો વંડો કરી નાખ્યો છે, તો હું કોમ હતું અંદર? હવે
હાલી સોંપાઈ ગયો તો પણ પેટી ના જડી મને.
લાવ હું.
વધારે ના બોલતા ને કે તમારું નામ ચેક કર્યો હું હમણાં. હોવે, ઉભે ઉભે પૈસા આલવા પડશે હમણાં.
હા, ઓહો, હવે પૈસા ભૂલી જવાના સોના મોના.
અરે ઉભા રહો કે ઉભા રહો, મારા ઓળખે પંચાયત કરવા હેડે આવે છે ભાઈ.
અરે મેં ચો એવું કીધું યાર. અરે મારે એક જગ્યાએ પૈસા હાલવાઈ રહ્યા છે, નકે હું વાયદા ના કરું. અરે અમાર ગામનો હરિયો, હા, અરે એને મેં મારા છોકરાના વિવાહમાં રૂપિયા આલ્યા હતા, તે હજુ સુધી મારો અરસો પાછા નહીં આવતો. અરે એનો વ્યવહાર તો હાવ બોગસ છે, અને આવા વ્યવહાર ના ચાલે ભાઈ. અરે અરે મારી વાત તો આખી અલગ છે કે. હા, અરે મેં તમને બે ત્રણ મહિનાનું કીધું તો બે ત્રણ મહિના ફાઇનલ પૈસા આલી દેવ, ભલે મારું ઘર વેચી માર્યો. હું હું વ્યવહારનો બુઠ્ઠો નહીં. હા, અરે તમે કોઈ ચિંતા કરશો નહીં તમે તાર. અરે મારા પૈસા હું આલ દેવ. અરે હું હરિયા જેવો નહીં.
અરે હરિયો તમારા જેવો નહીં એમ કો.
અરે મારી વાત સાંભળો તમે તો ટાઈમ સર હું તમારા પૈસા તમારા ઘેર આવીને આલી જાયો. હા, અરે મારે બીજી વખત જરૂર પડે કે ના પડે યાર.
મારે વાત કરવી છે,
પાંચ મિનિટ. એ હા, તમે કોઈ ચિંતા કરશો ને તમે તાર.
ટાઈમ નહીં મારા જોડે.
અરે બધા હારી ના હોય હો. એ હા, આ તમારા લીધે અમારો અભળું પડે છે લ્યા.
હવે કના લીધે કને અભળવું પડશે એ તમને ખબર નહીં લ્યા. હે, જે જે જગ્યાએ તમે મને સાવો કર્યો છે.
એટલે પૈસા લઈને આવ્યા છો આટલું બોલો છો?
અરે પૈસા તો હોમાં તમારે હવે મને આલવા પડશે લ્યા.
એ આ ચોની વાત આવી ભાઈ,
વ્યવહારની વાત આવી હવે.
ચોનો વ્યવહાર?
અરે મારા ઘરનો વ્યવહાર.
એટલે તમારા બા મને આલી ગયેલા હતા એમ ને પૈસા?
અરે મારા બાએ તમને પૈસા નહીં આલ્યા, મેં વસ્તુ આલી છે.
એ તારા જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં, આ તું શું મને દેતવા આલી લ્યા?
ફૂંચી ખાવા છે મારા જોડે.
હું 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 હા,
ચમ નહીં લ્યા? ભૂપતજી, આ ગામમાં મારો ગલ્લો તો તમને ખબર છે લ્યા?
ઓ હવે લ્યા પેલું ભંગાર કેબિન હતું એ કે કી?
હા, એ તો છે હો. તમને મગજ જબરું છે તમારું.
હા હા, તે શું છે? હા તે શું છે?
મારા ગલ્લે તમે ઉધાર લેતા ખબર છે?
હા ઓવે
હે, એ પૈસા તમે મને આલ્યા તા?
હવે તો તમારે ગલ્લો ચાલુ રાખવો તો કે મેં આલી દ્યો.
ના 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 ના, પૈસા તમે મને આલ્યા તા ખાલી એટલું કહેજો હા કે ના.
હવે ચેટલા બાકી છે એ કોઈ મને ખબર નહીં ભલા આદમી.
ખાલી હા કે ના?
ના હા
નતા આલ્યા એમ? અને જેટલા હતા એ હવે હું કહેયો, તમારે કહેવાની જરૂર નહીં.
કેટલા?
હું સોપડા કાઢીને લાવ્યો છું આજ.
એટલે ચોથી હાડેલા સોપડા લાયા છો.
અરે જો ખાલી ભૂપતજી, કેટલા બાકી છે? પચીસો રૂપિયા.
પચીસો રૂપિયા?
ઓવે, તમે મારા જોડે કેટલા માંગો છો?
બે હજાર.
બે હજાર રૂપિયા.
હા,
બે હજાર રૂપિયા આપડે વસૂલ કરી નાખો. હવે હું તમારા જોડે કેટલા માંગુ કેજો? પાંચસો રૂપિયા. હાલ ને હાલ મારા પાંચસો રૂપિયા તમે કાઢો.
અલ્યા તું કોઈ દેતરાય નહીં માંગતો યાર.
અરે નહીં ચમ માંગતો લ્યા?
તાણી.
આ નહીં માંગતો?
અરે તો તમારે ગલ્લો ચાલુ રાખ્યો તો હું આલી દ્યોત.
અરે અમારી મરજી, અમારો ગલ્લો હતો, અમે ચાલુ રાખે કે બંધ કરી નાખે, પણ મારા પૈસા જ મને આલજો હેડો.
અરે હવે આડી વાતો ના લાવો, આડી વાતો ના લાવો લ્યા.
અરે આડી વાતો નહીં કરતા અમે, વ્યવહારે વાતો કરે છે. પચીસો રૂપિયાનું ખાઈ ગયા છો.
સોનું મનું મારા બે હજાર રૂપિયા આલ દેજે ને કે મજા નહીં આવે લે.
અરે મને મારા પાંચસો રૂપિયા આલી દેજો ને, મજા નહીં આવે. હવે મારા ભાઈ સબૂત છે, સબૂત.
લે આ તો ચિયા ધારના તું પચીસો રૂપિયા માંગે છે મારા જોડે.
મારા ગલ્લાના પચીસો રૂપિયા જમ.
હમ અરે
જે જે જગ્યાએ તમે મને વ્યવહાર તો બુઠ્ઠો સાબિત કર્યો છે.
હા એ તો સીધ કે વ્યવહારનો બુઠ્ઠો તું એક નંબરનો. અલા જિંદગીમાં ઓફર છે એટલે તને રૂપિયો નહીં આલું હું.
ભૂપતજી, આ હરી છે હરી. તમે મને મારા પાંચસો રૂપિયા નહીં આલો તો તમારી હાલત શું લાયો અને તમારું નામ ચી રીતનું બગાડ્યો તમને ખબર નહીં. જોઈ લેજો ને ખાલી હવે.
એ અરે
હા, આ પાંચસો રૂપિયા માટે થઈને તમે મને કગરતા કગરતા આવશો, જોઈ લેજો.
એ અરે તું મારી વાત સાંભળતો જા. જો તું મારા બે હજાર રૂપિયા મને નહીં આલે ને તો તારી તો પથારી ફરી.
અરે તમારા બે હજાર તો હલી ગયા, વસૂલ થઈ ગયા. હોમાં પાંચસો રૂપિયા હું માગું છું હવે.
બે હજાર મારા લેવાના જ છે.
આ પાંચસો રૂપિયા મારા એક કલાકમાં જોવી, એક કલાકમાં તમે મને પાંચસો રૂપિયા નહીં આલો તો શું કર્યો ખબર છે?
હા
હું પોસ્ટર બનાવરાયો અને પોસ્ટરમાં તમારો ફોટો હશે. આ ફોટા નીચે શું લખેલું હશે ખબર છે? વ્યવહારનો બુઠ્ઠો ભૂપતજી. હા, જોઈ લેજો ખાલી.
તું જાન, તું જાન યાર હોયથી.
હવે હવે મારે મોકો આવ્યો છે, ચોકો તો હું માર્યો લ્યા.
હવે મારે શું કરવાનું? મારે મફુજી જોડે જવું પડશે હાલ હાલ. મફુજી, જો તમારા ગામમાં હવે ઝઘડા ના થવા દેવા હોય ને તો હરિયાન આવીને સમજાઈ જો.
વળી શું થયું ભૂપતજી તમારે?
અરે હરિયો, એને મેં મારા છોકરાના વિવાહ વખત બે હજાર રૂપિયા ઉછીના આલ્યા હતા અને હવે બે હજાર રૂપિયા નહીં હાલતો અને આડા આવડી વાતો લાવે છે.
શું શું વાતો લાઈ?
હવે આને ગલ્લાનું ઊભું કર્યું છે વચ્ચે, ગલ્લાનું ઊભું કર્યું છે.
હા,
હું એ ગલ્લા વખત તમારા જોડે પૈસા કેમ માંગુ છું?
અલ્યા ભૂપતજી, તમે સમજણા છો ને, બે હજાર રૂપિયા બદલે આટલી બધી માથાકૂટ ના કરવાની હોય.
અરે મફુજી, સો મહિના થઈ ગયા, સો મહિના થઈ ગયા મારા જોડેથી પૈસા લઈને ગયા એને.
હા, ઓહો,
તાણે આજનું કાલ આજનું કાલ મેલતો જ નહીં.
હેડો, તમે ચિંતા ના કરો, એ તો આલી દે.
મારી વાત સાંભળો, તમે આજના જ પૈસા હલાવરાવો ના કે ઝઘડો ભારે થાય,
ના, આપણે ઝઘડો થાય એવું નહીં કરવું.
પછી મને કહેવા ના આવતા.
ના ના, આપણે હાલત પટાઈ દે. તમારે વ્યવહારની વાત છે, ચિંતા કરશો ને, હેડો હું પટાઈ દેવરાવું.
આ વ્યવહારની વાત છે. હેડો હાલ ના
એ ભૂપતજી, અલે હરીભાઈએ પૈસા આલ્યા કે ના આલ્યા?
નહીં આલ્યા
હરીભાઈ પૈસા તમને નહીં આલી હવે. ઈ તો કોક ચોપડો લઈને ફરતા હતા.
મારે એ તો હકે ચોપડો લઈને ફરતો. તમે મારા હંગા ચડજો હાલ.
ચમ તમારા અંગાત?
અરે તમે બે શબ્દ હરિયાન કો.
વ્યવહારની વાત પટાવવાની છે, હેડો.
હરીભાઈ ગમે તે થાય પૈસા તમે લઈ લેજો.
અરે ફુંડા કા પૈસા તો લેવાના છે, અમે જાતા નહીં કરવાના. એ મોટા માથાળો બે હજાર રૂપિયા માટે થઈ તો મારું લોહી પી ગયો છે લ્યા. કાયમ ઉઠી અને મારા ઘેર આવીને કે હરીભાઈ લાવો બે હજાર રૂપિયા, હરીભાઈ લાવો બે હજાર રૂપિયા. અને ચોથી લાઈન આલુ તન.
તો પછી લેવાય ના, આલી દેવાય પૈસા. આવી રીતના બબે હજાર રૂપિયા કોઈના રાખોય નહીં.
આ તે ભૂપતજી લાવો મારા પાંચસો રૂપિયા હેડો.
એ તું પાંચસો રૂપિયા જવા દે લ્યા, મજા નહીં આવો હો. તું મારા બે હજાર રૂપિયા લાય.
અરે તમે મારા ગલ્લાના પચીસો રૂપિયા લાવો પેલા હેડો.
અરે તમારો ગલ્લો હળગાવો કે યાર વચ્ચેથી.
અરે મારો ગલ્લો શું કરવા હળગે લ્યા?
મફુજી સમજાવો, તમે સમજાવો.
ઓભળો, શાંતિ રાખો. ગલ્લો વચમાં ચોથી આવ્યો?
અરે ગલ્લો વ્યવહારે વચ્ચે આવ્યો છે.
તાણી.
અરે આયો નહીં, હળગાયો છે વચ્ચે.
અરે બાપુજી, હું તમને આખી વાત કરું. આ ભૂપતજી મારા જોડે બે હજાર રૂપિયા માંગી છે, બરાબર? મારે ગલ્લો હતો એ વખત આ ઉબેટના આખા ગોમમાં કોઈ બાચી ના આવતું, એક નંબરનો વ્યવહાર તો બુઠ્ઠો હતો, બરાબર? એ ટાઈમે બાપુજી મેં મારા ગલ્લેથી વાને પચીસો રૂપિયાનું બાચી આલ્યું છે. એ પૈસા મારા વ્યવહાર ના છે કે વ્યવહાર બહાર ના છે કહેજો?
વ્યવહાર ના છે.
વ્યવહાર ના છે તો બે હજાર રૂપિયા હું વાળવાનું કઉ છું અને પાંચસો રૂપિયા મારે લેવાના રહ્યા કે ના રહ્યા?
હા.
એ તારે ગલ્લો બંધ કરે બે ત્રણ વાર થયા લ્યા, અને હવે બધા પૈસા કોઈ બાએ ના આલે. ઓવે.
અરે નાચે માલે
હરીભાઈ કોઈ ના હાલે.
હવે ખેગારજી વફળો મારી વાત, આ લખેલા છે દોધર જેવા.
અરે બાપુજી લાસી લાતો હોય વાત કરો તો પડ્યા રહી.
જોઈ લ્યો.
અને ચોપડો ચોપડો
તાણી ગલ્લા વાળા કો પૈસા હાલતું છે.
એટલે તમે બે હજાર રૂપિયા આલ્યા એ ચોક લખેલા હશે કે?
અરે મેં તો કાયદેસર રોકડા ગણીને આલ્યા છે.
આ રોકડા ગણીને આલ્યા પણ લખેલા તો હશે કે?
આ તો અમી ગલ્લામાંથી વસ્તુ નહીં આલી લે.
એ મફુજી, વાને તો શરમ નહીં આવતી, વાને તો શરમ નહીં આવતી, પણ તમે તો થોડી શરમ લાવો. આ રોડ પર સંભળાય છે બધું, રોડ પર સંભળાય છે.
હા, તમને સંભળાણું એમ?
ઓએ
એટલે વાયકણ અમે બંટી નહીં પૂંખતા, વ્યવહારની વાત કરો છો ને વ્યવહાર પટાવા છો.
પણ વ્યવહારનો બુઠ્ઠો તો છે જ આર્યો તાણી.
શાંતિ રાખો તમે.
એક મિનિટ, એક મિનિટ બાપુજી, વ્યવહાર ઉપર વાગડી ઉઠી છે. હું વ્યવહાર નો બુઠ્ઠો એમ?
ઓએ
તું ચો જાય?
શેની વાત છે મફુજી?
એક મિનિટ.
આપણે તો નિયમ જ છે, ગમે એવો હોય વાર તહેવાર, પણ હાથો રખાય વ્યવહાર.
હા હા, લાખ રૂપિયા.
અરે તમારો વ્યવહાર હું તમને બતાવું. હા, માર ગલ્લો હતો ખબર છે?
શું છે? ઓવે ઓવે
એનું નામ છે
હા, તમે ઉધાર લેતા ખબર છે?
ઓવે ઓવે હા ઓવે.
આ નોમ તમારું છે ને? હે, પૈસા કેટલા બાકી છે? બારસો રૂપિયા તમે મને આલ્યા છે? હા
ઓહો, આ જો કા અલ્યા ગલ્લો બંધ કરે કેટલા વરસ થયા અને હવે હું બારસો રૂપિયા આલું.
એટલે ગલ્લો એને બંધ કર્યો છે એટલે ગુનો કર્યો છે.
એમ નહીં, અમે કીધું તું ગલ્લો ચાલુ હોય તમે બાકી લેજો ને પૈસા આલી દો.
હા, એને ગલ્લો બંધ કર્યો પણ આ લખેલું તો પડ્યું છે, વસ્તુ ઉધી લખેલું છે કે આ વસ્તુ આટલાની તમે લઈ ગયા છો.
બાપુજી, આ ખ્યાગાજીના નવસો રૂપિયા બાકી જો.
એ કોઈ ના આલે લ્યા, કોઈ ના આલે. તું મારે બે હજાર રૂપિયા લાવ ભાઈ.
હવે આ બધું ના મનાય.
અરે તું મારા પાંચસો રૂપિયા લાય.
હવે શાંતિ રાખો ભૂપતજી, હોભળો મારી વાત. વ્યવહાર એવું કહે છે કે તમારે પૈસા હારે હાલવા અને ઉપરલા પાંચસો રૂપિયા હરીભાઈને આલી દેવા.
અરે બાપુજી તમને શરમ નહીં આવતી ભલા આદમી? તાણી આવું વ્યવહાર વગરનું બોલો છો. મારા રોકડા પૈસા હતા અને મને તો ગલ્લા ના છે.
હા,
તાણી
એ મફુજી, આ આગેવાન પણ ગોમમાં કરો છો ને, મારી વાત સાંભળો, આવો ને આવો ન્યાય કરશો ને તો ગોમમાં કોઈ બેઠા નહીં બોલાવે.
એવું છે?
અલ્યા પણ
ઓવે
તમે ઉભા રહો છો ખતા ને આ ન્યાય કેવો થાય છે તમને ખબર પડે.
ન્યાય તો હાલ તો હાવ ખોટો થાય છે.
હા,
હા, હાવ ખોટો ન્યાય થાય છે.
અલ્યા ભૂપતજીને હાલવાના નીકળે છે બે હજાર રૂપિયા કાપતે પાંચસો રૂપિયા નીકળે છે, હરીભાઈ ના લીધો વાત થઈ જાય પૂરી.
આ તો હવે આપણે
હા,
એવી વાત.
હારું હડો, આપણો મારી વાત, મારા હરીભાઈ પૈસા હાલવા છે.
હા એમ
હરીભાઈ તમે હાલ ગલ્લો ચાલુ કરો, તમારા બધા પૈસા મારા હાલ દેવા છે. જો હડો
લાખ લાખ રૂપિયાની વાત કરી હવે મારે હાલ દેવા છે.
મારા પૈસા મોલ દેજો.
હડો
ગલ્લો ચાલુ કરો ખાલી.
તાણી
બધાને આલી દેવા છે, એટલે એમનેમ તમારે પૈસા હાલવા નહીં
હા ના, અને ગલ્લો ચાલુ કર્યું તો હાલ પૈસા હાલ દઉં હું.
વાત સાચી છે હો, હું એ તરત જ લ્યો.
તાણી
એવું છે.
તાણી
અરે ભાઈ હમણાં આવો, હમણાં આવો. હવે અરે પૈસા જમતમ નહીં નીકળે એના માટે આઈડિયા કરવી પડશે ને આઈડિયા મારા જોડે છે.
મારી વાત સાંભળો, ગલ્લો ચાલુ કરવાની આઈડિયા આલી હોય ને તો માલ જેટલો હતો ને એટલો જ ભરજો, અને પછી દસ દાડા ગલ્લો ચાલુ રાખીને બંધ કરી મેળ નહીં આવે.
હા
ગલ્લો જેટલા વરસ ચાલુ રાખ્યો હતો ને એટલા વરસ ચાલુ રાખવો પડશે.
માલ
હા હરીભાઈ,
ઓવે
માલ તો હું પૂરેપૂરો ભર્યો. ગલ્લો તમારે ચાલુ કરાવો છે ને, કશો વાંધો નહીં, ગલ્લો તો હું ચાલુ કર્યો.
હા,
જો હરીભાઈ, તમાર તમારો ગલ્લો ચાલુ કરવો હોય તો કરજો, પણ હું મારા પૈસા તમને નહીં આલું હો.
હાલ હવે મહેરબાની કરીને તમે વચ્ચે ના બોલતા, મારી વાત તમે આખી શાંતિથી વાપરજો લ્યા.
આલવાસી આપણે પૈસા આલવાસી હો.
ના રે ના,
હું વાત કરું હવે? હે ભૂપતજી, તમે મને મારા પચીસો રૂપિયા ચાણી આલશો?
હા
હું ગલ્લો ચાલુ કર્યો તાણી.
હા
કશો વાંધો નહીં, મારે ગલ્લો ચાલુ કરવો નહીં, પણ મારે ભૂપતજીના બે હજાર રૂપિયા હવે આલવા છે.
આલવા જ પડી ગઈ તો.
હા, આલવા પડી.
અને એના બે હજાર રૂપિયા હું ચાણી આલ્યો. હે ભૂપતજી, એના છોકરાના વિવાહ ફેરથી કરશે તાણી હું એના બે હજાર રૂપિયા આલ્યો. જેમ કે ભૂપતજીના છોકરાના વિવાહ હતા તાણી એના બે હજાર રૂપિયા મેં ઉછીના લીધા હતા.
વાત વ્યવહાર છે.
તેરે નામ કા કુત્તા પાલુ. હરી વાત થોડી વ્યવહાર કર. આ તો ભૂપતજી સી ને કે મારા જેવો હોત ને તો એકી થાપે તારા દોત પાડી નાખોત અને તું આખી જિંદગી ગોઠિયા ખોત. બાપુજી, હવે આ ધણિયાનો છોકરો પરણાયો છે બરોબર, ઘણા ખરા વાણા પટી જશે બરોબર, તો આના બે હજાર બદલે કરીને છોકરો ફેર પરણાવે.
ફેર પરિણામો પડશે. પચીસો રૂપિયા બદલા કરીને ફેર ગલ્લો ખોલાવતા હોય તો પછી બે હજાર રૂપિયા એને લેવા હોય તો ફેર છોકરો પરણાવે. વ્યવહાર છે ભૂમતા કાકા?
હાચું હાચું
બોલો હવે. હે
હારું હડો, મારા બે હજાર રૂપિયા આવા નહીં જોતા તો હરીને કહી દો એના પચીસો રૂપિયા ભૂલી જાય.
અરે બે હજાર ભૂલી જાય પણ પાંચસો રૂપિયા નહીં બોલું, પાંચસો રૂપિયા લાવો હેડો.
હાચું હાચું. હાલો
પાંચસો રૂપિયા વ્યવહારે તમારા હાલવાના રહે.
એ બારસો રૂપિયા ચાણી આલશો, ખ્યા કરતી નવસો રૂપિયા ચાણી આલશો કો હેડો.
મારે પેલા પૂડા વેકવાના છે ને પછી આલુ.
ઓકાત છે પૈસા આલવાની, ઓકાત છે લ્યા.
અલ્યા ભાઈ, આવી રીતના કોઈના પૈસા ના પડો. આયો લાગશે આયો.
અલ્યા પાડ્યા નહીં ફૂમતા કાકા, હરીભાઈએ ગલ્લો બંધ કરી નાખ્યો તો ને એટલે રહી ગયા તા.
હા, પણ હાલવા તો પડી વ્યવહારે, હું એમ કઉ છું. હે મફુજી?
કશું નહીં, ના ના, ગલ્લો ચાલુ કરીશી તો આલશે.
આટલા દાડા આટલી ગળા ચો ગયો તમારો વ્યવહાર?
એ ઉભા રહો, ક્યાં લ્યા?
છે
રો એ દૂધી વાયકન જવું પડશે તમારે, હાલ જોઈ જવાનું નહીં.
વાઘુજી, હારી વાત કેટલી હતી તમને ખબર છે? હારી વાત વ્યવહારની હતી ને વ્યવહારમાં બે બુઠ્ઠા હતા.
લાખ રૂપિયાની વાત કરી.
ભૂપતજી એ બુઠ્ઠા હતા ને તમે વ્યવહારના બુઠ્ઠા જ હતા, એટલે તમને ઠેકાણા લાયા. છોકરો ફેર ના પરણે ને ગલ્લો ફેર ના મેલાય.
વાત સાચી છે મફુજીની.
અને હવે તમને સાત વખત પાલવાને એક બીજા ઉપર વિશ્વાસ આવે ને તો જ વ્યવહાર કરજો, ને કે વ્યવહાર ના કરતા.
હારું મફુજી, હવે માણસ જોઈ અને સમજી વિચારીને વ્યવહાર કરશે.
તો જ તમારે આ વાતની ખમાન મજા થાય, ને કે આ વાતની કોઈ દાડો તમારે બધાને ખમાન મજા નહીં થાય.
હા, મારું પાંચસો પાટણ. હા.